ભાંગેલો હાથ સાજો થતાં કેટલાક માસ લાગ્યા, પરંતુ શ્રી રામકૃષ્ણે આધ્યાત્મિક વાતોનો પ્રવાહ અખંડ ચાલુ રાખ્યો હતો અને એ ઓરડો શિષ્યોના આનંદ ધ્વનિથી ગાજતો રહેતો. મે માસ સુધીમાં હાથ લગભગ સાજો થઈ ગયો. આ 1884ની સાલમાં શ્રી રામકૃષ્ણ બે વખત સ્ટાર થિયેટરમાં ગયા હતા. સપ્ટેમ્બરમાં એમણે ચૈતન્ય લીલા નાટક જોયું અને ડિસેમ્બરમાં પ્રહલાદ ચરિત્ર જોયું. ચૈતન્ય લીલા નાટક એમને બહુ ગમ્યું હતું. તેમાં જ્યારે જ્યારે કોઈ હૃદયસ્પર્શી કે પ્રસંગ સંવાદ આવતો ત્યારે ત્યારે એમની આંખમાંથી અશ્રુધારા વહેવા માંડતી અને ક્યારેક એમને ભાવ સમાધિ પણ થઈ જતી. જ્યારે શ્રી રામકૃષ્ણ પ્રહલાદ ચરિત્ર જોવા ગયેલા ત્યારે બાબુરામ, મહેન્દ્ર વગેરે ભક્તો તેમની સાથે હતા. નાટક શરૂ થતાં પહેલાં ગિરીશ સાથે થોડી વાતો થઈ. શ્રી રામકૃષ્ણ હસતા હસતા બોલ્યા, વારું, તમે નાટક સરસ લખ્યા છે. ગિરીશ બોલ્યા, પ્રભુ, એ વિચારોને મેં પચાવ્યા ક્યાં છે? મેં તો એ લખી કાઢ્યા છે એટલું જ. શ્રી રામકૃષ્ણ, ના ના, તમે એમને પચાવ્યા છે. મેં તમને તે દિવસે નહોતું કહ્યું કે જો હૃદયમાં ભક્તિ ન હોય તો કોઈ પણ માણસ દેવદેવીઓનું આલેખન કરી ન શકે? ગિરીશ બોલ્યા, ઘણીવાર મને થાય છે કે આ નાટકનો ધંધો છોડી દઉં, હવે બહુ થયું. શ્રી રામકૃષ્ણ બોલ્યા, ના ના, ભલે ચાલુ રહ્યો, એનાથી ઘણા લોકોને શીખવાનું મળશે. પછી નાટક શરૂ થયું. તખ્તા પર બાળક પ્રહલાદ નિશાળે આવ્યો છે. તેને જોતા જ શ્રી રામકૃષ્ણના મુખમાંથી શબ્દો સરી પડ્યા, પ્રહલાદ, પ્રહલાદ, અને સાથે સાથે જ એ સમાધિમાં લીન થઈ ગયા. પછી રંગમંચ પર પ્રહલાદની કસોટી શરૂ થઈ. એને હાથીના પગ તળે કચડવામાં આવે છે, અગ્નિની જ્વાળાઓમાં નાખવામાં આવે છે. શ્રી રામકૃષ્ણ રડી રહ્યા છે. બાળક ભક્ત પ્રહલાદ માટે નારાયણ અને લક્ષ્મીજી ચિંતા કરી રહ્યા છે. એ દ્રશ્ય જોઈને ફરીથી શ્રી રામકૃષ્ણનું મન સમાધિમાં ચાલ્યું જાય છે.